ચલો તાર આરામ.
ચડ્ડી ચોર આયા કે ચડ્ડી ગેંગ.
ચડ્ડી ચોર, ચડ્ડી ગે ચડ્ડી ગેંગ આવી છે.
મારી જ નાખો, બીજું કશું કરતા નહીં.
શું કરે?
મારી નાખો.
તો મિત્રો, આવી ગેંગ આવી છે ગુજરાત. મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાગોળ. તો આ છે ભાથીજીનું મંદિર, આ છે ગામની ટોકી અને આ છે ગામનો ગેટ, આ છે જોગણી માતાનું મંદિર અને અહીંયા ટાવર નખાય છે. તો મિત્રો, જોઈ શકો છો આ જીવના જોખમમાં કેટલો કામ કરે છે. ટાવર નવું નખાય છે, જીવના જોખમમાં અત્યારે જઈને પોતાનો પરિવાર ચલાવે છે. તો અમને પોતાનો જીવ હાથમાં લઈને જ કામ કરે છે. તો મિત્રો, આપણે જવાનું છે ધોળકા અને અહીંયા મોટર બગડી છે એટલે જઈશું આપણે બોરે. બોરેથી મોટર લઈને જઈશું ધોળકા. મિત્રો, આપણે આવી ગયા છીએ બજારમાં. આપ જોઈ શકો છો અહીંયા બજાર, આ મસ્જિદ છે, આ બજાર. તો મિત્રો, મોટર આપણે અંદર ઉતારી દીધી છે. ત્યાં ટ્રાફિક હોવાના કારણે હું અહીંયા રિક્ષા પાર્કિંગ બહાર કરી છે. તો અહીંયા અંદર ટ્રાફિક હોવાના કારણે આપણે રિક્ષા અહીંયા મૂકી છે. જોઈ લો, મોટર ખોલી છે.
પેલે પેલે સરપંચ
અહીંયા
ના ના, એ તો નહીં, એ તો
મોટર ખોલવાનું કામ ચાલુ છે.
અમારા ગામવાળા નહીં કરે. રોડ એટલે રોડ એટલે.
તો મિત્રો, હવે આપણે ધોળકા ગયા હતા, મોટર રિપેરિંગ કરાવવા મૂકી જ છે ને હવે આવી ગયા છે આપણે ઘરે. તો મિત્રો, આપણે વિડીયોમાં બન્યા રહેજો. હજુ તો ઘણી બધું બતાવવાનું છે અને તમને લઈ જઈશ ભાઈની મહેફિલમાં. તો મિત્રો, અહીંયા બેઠા બેઠા ફોન જોતા હતા ને એક આવ્યો ગુંડાનો વીડિયો કે ગુજરાતમાં ચલો તાર આરામ.
ચડ્ડી ચોર આયા કે ચડ્ડી ગેંગ.
ચડ્ડી ચોર, ચડ્ડી ગે ચડ્ડી ગેંગ આવી છે.
મારી જ નાખો, બીજું કશું કરતા નહીં.
શું કરે?
મારી નાખો.
તો મિત્રો, આવી ગેંગ આવી છે ગુજરાતમાં અને બે ત્રણ જણા તો પકડાઈ ગયા છે.
બહુ મારા, એટલે તમે ઘરમાં જ રહેજો.
તો મિત્રો, ચડ્ડી ગેંગ ગુજરાતમાં આવી એવા ખૂબ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થાય છે. તો તારું કેવું, ચડ્ડી ગેંગ ચડ્ડી પહેરીને જ કેમ આવતી?
એમને નાતે ભાવે અને આપણને તીતે ભાવે.
તો પકડાયા ધીમે ધીમે એવા મજા આવે ધીબવાની.
હું તો વાટ જ જોઈને બેસી રહ્યો, ત્યારે લઈને તું ઘરની બહાર.
અને અહીંયા અમારે જીમી પણ જોડે જ છે સિક્યુરિટીમાં ફૂલ.
આને પણ જોડે રાખીએ સિક્યુરિટીમાં રાતે.
જીમી, જીમી,
ધીમે એ ધીમે જોઈ લો, એક જ પટકારે ઊભી થઈ જાય ધીમે.
તો એક ઈશારે આવી જાય જીમી.
એક જ ટેક ચડી ચોરાવે ને એટલે ખાલી એને જીમે કેમ ધીમી ગો એટલે ધીમી ફટાફટ જાય.
ચડ્ડી લેવાય ના ઊભા રે ભાઈ.
ચડ્ડી લે, લાપુ લઈ લે,
તો મિત્રો, જોઈ શકો છો આ બ્લેક જીમી, બ્લેક ટાઈગર વકેરો તોડી નાખી ત્યાં દોરીથી બાંધવામાં આવી છે. યોગેશભાઈની જીમી છે બ્લેક ટાઈગર. તો જોઈ શકો છો, તો જોઈ લો, એક ઈશારે ઉપર ઊભી થઈ જાય, જોઈ લો. તો મિત્રો, અહીંયા એક કૂતરું બહારનું આવ્યું છે અને જીમી, તો જોઈ લો, જીમી આવતાના પહેલા જ ભાગી જાય. તો મિત્રો, આપ જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ખૂબ વાયરલ ચાલુ છે, જ્યાં ચડ્ડી ગેંગ પકડાઈ છે. ઘણા બધા ચોરો આવે છે, ગુંડાઓ આવે છે, તો ઘણા નિર્દોષ પણ મરી જાય છે અને ઘણા જે સાચા એ પણ પકડાઈ જાય છે. તો મિત્રો, ધ્યાન રાખીને રાત્રે નીકળવું. તારું શું કહેવું?
દંડા લઈને નીકળું
બીજું
ને દાંતડા ધારે બધું લઈને નીકળું ઘેર, એને કહો તો કાપી જ નાખે.
રાત્રે કાંઈ કોમન આવો ભાઈ. મિત્રો, આ છે હાગનું ઝાડ, જે લાકડું હાગનું આવે છે. તો મિત્રો, આ હાગનું ઝાડ છે અને આ મેદી કાપવામાં આવી છે. તો આ મેદીના ઝાડ છે, તમને થોડા નજીકથી બતાવું. આ મેદીના ઝાડ છે અને આ હાગ છે. હાગનું ઝાડ બહુ મોટું થઈ ગયું. બંને હાગના ઝાડ છે. તો મિત્રો, જોઈ શકો કે કાપા પણ હાગનું ઝાડ છે અને આ છે મેદી. તો મિત્રો, અમારો દેશી બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.